The golden વોઇસમાં આપનું સ્વાગત છે. હરણી બોટકાંડની બીજી માસિક પુણ્યતિથિએ વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે સહી ઝુંબેશ કાર્યક્રમ યોજાયો. હરણી બોટકાંડમાં બાર બાળકો સહિત ચૌદ લોકો મોતને ભેટ્યા હતા. ઘટનાના બે મહિના બાદ કોંગ્રેસ ગાંધીનગર ગૃહ ખાતે સહી ઝુંબેશ યોજી હતી, જેમાં કોંગ્રેસના કાર્યકરો સાથે રાહદારીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. બાળકોએ સરકાર પાસે માંગ કરતા કહ્યું કે તમામ રાજકીય પક્ષો એકત્ર થઈ ફંડ આપવું જોઈએ અને આવી ઘટના ન બને તે માટે સરકારે ધ્યાન રાખવું જોઈએ. હરણી તળાવમાં અઢાર જાન્યુઆરીએ બોટ ડૂબી જતા વાઘોડિયા રોડની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો સહિત ચૌદના મોત થયા હતા. ઘટનાને બે મહિના વીતવા છતાં સરકારે નક્કર પગલાં ન ભર્યાના આક્ષેપ સાથે કોંગ્રેસે ગાંધીનગર ગૃહ ખાતે સહી ઝુંબેશ યોજી હતી, જેમાં કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરો, રાહદારીઓ તેમજ વિદ્યાર્થીઓએ લાગણી રજૂ કરી હતી. કોંગ્રેસે ઘટના બાદ અધિકારીઓને જવાબદાર શાળા સંચાલકો સામે કાર્યવાહી કરવા અને વળતર ચૂકવવા માંગ કરી હતી. ખાનગી શાળાના દેવ પટેલ અને નિર્મલ આચાર્યએ કહ્યું કે આ ઘટના તેમને બરાબર યાદ છે. આવી ઘટના ફરી ન બને તેનું ધ્યાન રાખવું જોઈએ અને મૃત બાળકોના પરિવારને સહાય કરવી જોઈએ.
અઢારમી જાન્યુઆરીએ બહુ દુઃખદ બનાવ બન્યો હતો.
આ તો ધાક પીછોડા કરી રહ્યા છે, એમને રૂપિયા આપવા ના પડે, એમને કોઈની તપાસ નહીં કરવી પડે, બધાને બચાવવાના પ્રયત્નની અંદર શું કહો નિશાળના લોકો છે તો નિશાળના બાળકો બીજા જે લોકો હતા કર્મચારીઓ એમનો પણ તે ગયો.
માનવ સર્જિત હત્યાકાંડ, કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આ હત્યાકાંડ થયો હતો. આજે બે મહિના થઈ ગયા. બબ્બે મહિના થવા છતાં કોર્પોરેશનના સત્તાધીશો સત્તામાં જે બેઠા છે, ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે છેલ્લા પચીસ વર્ષથી, આ લોકો સત્તાના નશામાં માનવતા તો ભૂલ્યા છે, ભાન પણ ભૂલ્યા છે.
આ ધાક પીછોડા કરી પોતાના માણસોને બચાવવાનું, કોન્ટ્રાક્ટરને બચાવવાનું જે મૂળ શરતો મૂકી છે, એ મૂળ શરતોનું પાલન નથી કર્યા નથી કરતું.
આજે એમના પરિવારને તો તમે મળવા ના ગયા, પરંતુ આ પરિવારને ન્યાય આપવા માટે પણ આ લોકો એક શબ્દ બોલવા તૈયાર નથી.
ત્યારે આ વડોદરા શહેરના લોકો ભૂલાઈ ના જાય, એ બાળકો જેની એમને ન્યાય મળે, આ જે ગુનેગારો છે એમને સજા મળે અને સારું વળતર મળે, એટલા માટે લોકોને જાગૃત કરવું અને આ લડાઈ એન્ડ જ્યાં સુધી એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી લોકોને જાગૃત કરતા કરતા રહેશે અને લડતા રહેશે જ્યાં સુધી એમને ન્યાય નહીં મળે ત્યાં.
મને દુઃખ થાય છે કે વડોદરાના સાંસદ હોય કે ધારાસભ્ય હોય કે આ ચૂંટાયેલા કોર્પોરેટર હોય, કોઈ આ બાબતે બોલવા તૈયાર નથી. કારણ કે ભારતીય જનતા પાર્ટીની નજર સમક્ષ, એના નજર હેઠળ આ ભ્રષ્ટાચારના પાપે આ નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે લોકો અમારી ફરજ નથી ચૂક્યા. અમે અહીંયા આજે બે મહિના થઈ ગયા છે, બાળકોને સાચી શ્રદ્ધાંજલિ મળે, એમના પરિવારને ન્યાય મળે એના માટે એક આ સહી ઝુંબેશનો કાર્યક્રમ, લોકોમાં અવેરનેસ આવે, જાગૃતતા આવે, વડોદરાની પ્રજા આ મુદ્દો યાદ રાખે કે ભૂતકાળમાં આવી રીતે આ બનાવ બન્યો હતો અને બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો હતો.
સહી એ લખ્યો છે કે સાચા ગુનેગારોને પકડો, જે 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 નિર્દોષ બાળકો મરણ ગયા છે એમને ન્યાય મળે. જે જે રીતે આખી વસ્તુ ઉજાગર થઈ ગઈ છે, વર્લ્ડ છતાં તમે ઢાક પીછોડા કરી રહ્યા છો, એ બંધ થાય અને લોકોને ન્યાય મળે, એ બાળકોને અને એમના પરિવારજનોને અને પેલી જે શિક્ષિકાઓ જે જે મરણ પામી છે બચાવતા બચાવતા એ બધાને ન્યાય મળે એ પ્રમાણેની આ લખાણ લખ્યું છે.
લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે ભાજપે એમના ઉમેદવાર પણ જાહેર કર્યા છે, જે પૂર્વ સાંસદ હતા. એમને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે સાંસદ તરીકે તમે તમારી ફરજ ચૂક્યા છો. તમે આમાં હરણી બોટકાંડમાં એક શબ્દ નથી બોલ્યા. તમે હિટ એન્ડ રન કેસમાં તો લોકોને બચાવવા પોલીસ સ્ટેશનમાં અડધી રાતે પહોંચી જતા હતા, તમારા પડોશી હતા એટલે.
અને આપના માધ્યમથી વડોદરા શહેરના નગરજનોને બી કહેવા માગું છું કે આ જે હોનારત થઈ છે એ ભૂલાય એવી નથી, ન્યાય મળવું જ જોઈએ, એના માટે આપ લોકો બી જાગૃત.
તો હું મારું કહેવું છે કે વડોદરા શહેરે તમને ખોબે ખોવારીને વોટ આપ્યા, આટલી મોટી લીડ આપી હતી, તમારા માટે તો વડોદરાના બધા મતદારો તમારા પડોશી કહેવાય. તો આ બાર નિર્દોષ બાળકો માટે કેમ તમે ના બોલ્યા? કેમ સાંસદ આ ચૂકી ગયા? એટલે એવું લાગે છે કે પ્રત્યક્ષ પરોક્ષ રીતે જાણે આ લોકો ભારતીય જનતા પાર્ટીના પણ કેટલાક લોકો આમાં સંડોવાયેલા હોય માટે આ લોકો બોલતા નથી. પરંતુ અમે અમારી ફરજના ભાગરૂપે આજે અહીંયા ગાંધીનગર ખાતે આ કાર્યક્રમ રાખ્યો છે.